નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ બાવીસ છ બે હજાર પચીસ રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સૂર્યની આરાધના કરવી જોઈએ અને સૂર્યને જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અગ્નિની સાથે રમત નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે થોડોક આરામ કરવો જોઈએ ને પોતાના માનસિક લેવલને સંતુલિત કરવાના પ્રયત્ન કરવા જોઈએ. આના માટે દેવદર્શનથી દિવસની શરૂઆત કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટી રીતે આજનું કામ કાલ પર નહીં લઈ જતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરીને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે થોડોક સમય પરિવારને આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા વેપારમાં કોઈ નવો ભાગીદાર ઉમેરવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે તાંબાના વાસણમાં ગોળ ભરી અને આ પાત્ર શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે કોઈની પણ સાથે વ્યવહાર કરવો સમજી વિચારીને નમ્રતા રાખીને આગળ ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરાબનું સેવન બિલકુલ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે લાલ ગાયને પોતાના ઘરની રોટલીને ગોળ ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉતાવળમાં કોઈ પણ નિર્ણય કરવાનો નથી. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહ્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે વડના ઝાડને મીઠું ખાંડવાળું જળ ચડાવવું જોઈએ અને જે માટી ભીની થાય ને નીચે એનો ચાંદલો કરી લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અગત્યના વ્યક્તિ સાથે મુલાકાત હોય તો એને ટાળતા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ઘરે આવેલા અતિથિને ગોળવાળી વાનગી ખવડાવવી જોઈએ. તો સવારમાં આજે ગોળ પાપડી બનાવીને રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારના સભ્યો સાથે ઝઘડો કરવાનો નથી. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ભગવાન શિવનો ગાયના દૂધથી અભિષેક કરવો જોઈએ અને મધમાં લાલ ચંદન ભેળવીને ભગવાનને તિલક કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મેલા ઘેલા કપડાં પહેરીને લગર વગર થઈને ફરતા નહીં.
કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે કોઈ અપંગ વ્યક્તિની સેવા કરવી જોઈએ, એને ભરપેટ ખાવાનું ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના બચ્ચાઓને નારાજ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે વાંદરાને ખાવાનું ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાતચીતમાં અપશબ્દનો ઉપયોગ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.